માંડવી તાલુકાભરમાં આજે વહેલી સવારથી ગ્રામ પંચાયતની ચૂંટણીને અનુલક્ષીને મતદાન કરવા માટે મતદારોની લાંબી કતારો લાગી હતી. વહેલી સવારથી વરસતા વરસાદ વચ્ચે પણ મતદારો મતદાન કરવા માટે ઉમટી પડ્યા હતા. માંડવી તાલુકાના દુર્ગાપુર ગામે સરપંચ પદના ઉમેદવાર નેહાબેન કલ્પેશ ધોળુ, જિલ્લા પંચાયત સદસ્ય ગંગાબેન સેંગાણી, પ્રવીણભાઈ વેલાણી, વલ્લભભાઈ વેલાણી અને ગ્રામજનોએ મતદાનની પવિત્ર ફરજ અદા કરી હતી.
પ્રક્રિયા અંગે શું કહેશો?
મારું નામ સુબોધચંદ્ર કાંતિલાલ પીનારા, કાસ્ટથી હું ગુજર સુતાર. અને ચૂંટણી રસાકસીવાળી છે બહુ. આજ સવારથી જેમ મતદાન ચાલુ થયું, સાડા સાત વાગ્યાથી લાઈનો લાગેલી છે, વાહનોના ખડકલા થઈ ગયા છે. નેહાબેન ઉમેદવાર છે અને એ એમની ટીમ છે આખી એટલી કાર્યરત છે અને બહુ સરસ જેને કહેવાય કે મતદાનનો માહોલ છે. અને મને લાગે છે કે મારી આટલી ઉંમરમાં મેં આટલું કોઈ દી ઉત્સાહ કે માહોલ મેં જોયો નથી અને મતદાન લગભગ પચ્યાસી ટકા સુધી પહોંચી જાય એવો હું અંદાજ રાખી શકું છું. એ તો જરૂરી જ છે. એનું કારણ છે કે જો તમે ચાલીસ ટકા લોકો મતદાન કરશો તો બાકીના સાઠ ટકાને શું જોઈએ છે એનું કોઈ નિરાકરણ જ નહીં આવે. અને ખરેખર જો હું તો ચૂંટણી પંચને અહીંયાથી વિનંતી કરીશ કે જ્યાં સિત્તેર ટકાથી ઓછું મતદાન થાય ઉવાની ચૂંટણી રદબાતલ જ ગણવી જોઈએ, કારણ કે ખરેખર એ લોકશાહી નથી. લોકશાહીમાં ઓછામાં ઓછી બે તૃતીયાંશ બહુમતીનું લોકશાહી તો હોવું, મતદાન હોવું જ જોઈએ, તો જ માણસોને જે જોઈએ એ શાસન મળે. અને આ પર્વ છે ને મારી આટલી ઉંમરમાં સંસદ સભ્યની ચૂંટણી છે, ધારાસભ્યની ચૂંટણી છે, તાલુકા પંચાયતની ચૂંટણી છે, એમાં અમારા ગામનો આવો ઉત્સાહિત માહોલ મેં કોઈ દી જોયો નથી.